તો જય માતાજી, દ્વારકાધીશ ડાયરો, શું કે મજામાં? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ઘણા જાજા દિવસ પછી અમારી ચેનલમાં. તો ભાઈ હા એ આમાં મારું ન આવે, અમારે આમ હોય.
એ બી ઠીક.
એ બી ઠીક હે. અને આ ડાચું તો તમે જોયેલું હશે. શું હતું ઓલું આપણું પીજે પોતે કેવી આપણે રીલ્સ બનાવી હતી કઈક. લાવ, આ હે ને તારા હાથમાં શોભા નથી દેતું. હવે લાવ
તમને કે આપણું
કરને ગયા હતી કેદી વાહ. અને આપડા શું નામ હતું એટલે તારું ભૂલી ગયો ભાઈ. ઓય
ઓમ કુંડારિયા.
આમ જો ને એ કે હા હો.
ભાઈ. હા હો. ઓમ ભાઈ.
અને આ આપડા વિશ્વાસભાઈ સોલંકી જોઈ લો કેમ લાગે છે. અમે બે ભાઈ નગર ચર્ચા નીકળાય કઈક. છોકરા આમ જોવે એને કે આ શું કરે એલા, ઓળખતા નહીં હોય ને. એવડું તો ફેન ફોલોવિંગ નથી કે બધા ઓળખે. કે થોડા જ્યાદા હો ગયા. તો ઘડીક વાર જોડાયા રહ્યો ભાઈ, અમે ક્યાં જાય નહીં અમને નથી ખબર, કારણ કે આ પાર્થભાઈ ક્યાંક લઈ જાય. મુદ્દે આપણે જાય ક્યાં કઈ ખબર પડે? આ હે ઉપર ફરફરિયા જો લગાડાય. આપડા પાર્થભાઈ આપણને નાસ્તો કરાવે, આમાં કહી દો એટલે વાંધો ન હોય ને મારે આગળ જતા એમ તો ઓકે કરાવી જોઈએ તો આપણે વ્લોગ ચાલુ જ છે. હા જોઈએ આપણો વ્લોગ ચાલુ જ છે બરોબર. નાસ્તો થાય એક નથી થતો. છોટાલાલ પંપ આમ તમે જો પાર્થભાઈ નો લેન્સ નખાય હો છોકરા, આમ જો કેમ લાગે બાકી. કેટલાના નખાયો ભાઈ? 200. ખોટું તો બોલો માં હાલે નીકળ્યા હો. 50માં નખાયો ભાઈ, 50માં 200 નથી દીધા. હા એમ અમે કઈ એમ. આમ જોઈ લ્યો મોરબીની ઝલક, હરિયાળી, બધું આપણું હોય ને એ આપણું જોઈ ભાઈ.
આ બધું આપણું હો. જો આ રીતે લિફ્ટ જનરેટર હે ને.
તો આપણે આવી ગયા ઠાકર તણી ટી સ્ટોલ, ચા પાણી પીવા. ચા પાણી પીને મળી જોડાયા રહ્યો. હા પાર્થભાઈ હાલો પાઈ દ્યો ચા તઈ. હમણાં આગળ કઈક વાત થઈ ને આપણે થોડાક બિઝી હે, વાંધો નહીં, થોડા રહ્યો.
એ કોઈનું બગડ્યું નથી. તમ તને હમણાં ફોન.
હમણાં ફોન કર્યો ભાઈને, ચા પાઈ દે પછી.
આવશે આવશે. આ આપણે સાકર ધણી હે.
આમ જોઈ લ્યો અમને કોક ને કોક જડી જાય.
મોટા માણસ અમે નહીં.
ઓમ ભગલાની એ રેવા ન દેવાનું, આમાં ભાઈ ચાલુ જ રાખવાનું. હાલો ચા પીવા, ધૂપ બૂપ ને ચા પીવી તો બોલો.
કરી પછી
નથી પીવી? અરે હા ભાઈ ભાઈ છે આપણે.
દીધી હજી અમે.
આમ જો ને,
એ જોતા ગયા ચામાંથી ઊંચો આવે તો જવાબ દે ને આપણને.
આમ જોઈ લ્યો આજ કંઈક આવું છે. અમે આવું કામકાજ કર્યું મંડપનું છે ને, લાઇટ બાઇટ આમ જો ડિઝાઇન બિઝાઇન દેખાડું અંદર. મંડપ કેટલા જણા મથે જો, ટાર્ઝન ભાઈ કાકા છે ને.
થઈ જાય એટલે જોજો આ ત્રણ ત્રણ ગાળા ઉપર અને આગળ એન્ટ્રી તો તમે જોઈ. આવું છે કંઈક ભાઈ, જોડાય રહ્યો મળી બધું કમ્પ્લીટ થાય ને પછી દેખાડું. જોઈ લ્યો હવે કેમ લાગે, ફૂલ બોલ ઉપર કાંડીઓ છે ને, બાકી સો આવે ને કાયદેસર. વાહ વ્હાઈટ પડદો, હજી નીચે રંગોળી આવશે હે ને, કાંઈ ઘટે? તમને કોન્ટેક્ટ નંબર પહેલા દીધા હતા, હજી દઈશ. આમાં સ્ક્રીન ઉપર દેખાતા હશે રાજુ કાકાના, બરોબર. આ ઊભા ની મારા કાકા, હગા કાકા. એટલે આવું કાંઈ કામકાજ હોય મંડપ રિલેટેડ તમને કહેજો, થઈ જાય. હારું હાલો, ઘડીક રહીને મળી. દ્વારકાધીશ. છે ને બાકી આમ જોઈ લો કેમ કર્યું બધું એન્ટ્રી બેન્ટ્રી કાકા ડિઝાઇન. હજી તો આ કિલીપ લાગતી હતી. તો જી હા મિત્રો, અમે બધા નીકળ્યા હતા હાલી હાલી વિરમ ચાવડાની મેલડીમાં. હા બસ, જો મામા દેવ આવ્યા રસ્તામાં, દર્શન કરો. જય મામા દેવ, કમો જય મામા સરકાર. અમારા યાજ્ઞિકભાઈ અને પાર્થ ચોટંગિયા મારા કાકા, અમે બધા વિરમ ચાવડાની મેલડીમાં જાય તો જોડાયેલા રહેજો. આગળ શું શું થાય ને શું શું નહીં બધું દેખાડી. જર્સી ગાય મારો પાડો અહીંયા જર્સી ગાય. સોરી યાજ્ઞિકભાઈ, તેની હવેલી
આપણી ભાડે દીધે.
આજ દી નબળો, કાલ ઠાકર હમું જો.
ક્યાં બાત હે, આજ દી નબળો કાલ ઠાકર આમું તો. કેટલા કિલોમીટર રહ્યું ભાઈ હવે?
4 5 એવું હોય છે.
4-5.
4-5 તો કાપી નાખ્યા. એમાં સાચું એવું કે ઘરેથી નીકળી ગયો ને પછી યાદ આવ્યું કે મારો વ્લોગ ચાલુ હોય, સમજ્યા? તો 3-4 કિલોમીટર કાપીને પછી વ્લોગ ચાલુ કર્યો, સમજો.
પૈસા ત્યારે પૈસા કેવાય, નક્કી નથી કાંઈ. પૈસા ત્યારે પૈસા કેવાય.
હા એવું બધું છે આમાં. ટાઈમમાં તો હું ઘડિયાળ તો આપણી બંધ જ હોય, કે કોકની માંગેલી છે. કેટલા કેટલા વાગ્યા? કેટલા
ભાઈગા જોઈ લો ભાઈ.
દાંત કાર્ડમાં કહી દીધું માંગેલી, મારી નથી એમ કીધું, સમજો. શમશાન ચિત્ર કોઈ નહીં આચા જાતા.
માસમભાઈ ની યાદી આવે અહીંથી જાય તો
હા માસુમભાઈ કાયદેસર યાદ આવે ભાઈ, અહીંયાથી જાય એટલે. જય કારા દાદા.
મિલતે બ્રેક કે બાદ.
મિલતે બ્રેક કે બાદ. આમ જોઈ લ્યો ભાઈ,
આજે ઓલા ગાડી વાળા મને એકેયનો વિશ્વાસ નતો આવતો મેળે.
છે ને બાકી. હા, લીલાપરનો ગેટ આવી ગયો. અમે 2 કલાક આયલા, પણ તમને ખાલી રસ્તામાં ખાલી 2 જ મિનિટ બતાવી, સમજો છો? અમારા પાર્થભાઈ અને યાજ્ઞિકભાઈ
મુખી.
મુખી. આમ જોઈ લ્યો, લીલાપરનો ગેટ આવી ગયો. હાલી હાલીને પહોંચી ગયા ભાઈ
દસરોજા વસરામભાઈ વાલજીભાઈ પ્રવેશદાર.
પ્રવેશ દ્વાર. તો હમણાં તમને મેલડી માના દર્શન કરાવું, ઘડીક વાર જોડાય રહ્યો. ધાડ જય રામદેવ. લીલાપર ગામમાં અંદર એન્ટર થતા જ રામાપીરના દર્શન છે ને ભાઈ, કાંઈ ન ઘટે. હજી એકવાર એના નામે જિંદગી હાલે ચેનલ ને. હા ભાઈ, તો જી હા મિત્રો, આમ જોઈ લ્યો, આવી ગયો મેન ગેટ વિરમ ચાવડાની મેલડી. અને કેટલા કિલોમીટર થતું હતું ભાઈ?
9.7.
એટલું બધું વાલીને આવ્યા. હા, જોડા રહ્યો ઘડી વાર મળી. તો આપણે ભાઈ પહોંચી ગયા હતા વિરમ ચાવડાની મેલડીમાં, જોઈ લ્યો છે ને. ભલે 2 કલાકનો રસ્તો રહ્યો ને તમને 2 મિનિટ દેખાડી, પણ હવે દર્શન કરી લ્યો. જય મા મેલડી. પાર ચોટંગિયા.
જય મા મેલડી.
જય મા મેલડી. શું તમે સ્નેપ મૂકો હો? કરો એવું કંઈક કરો. સારું હલો ભાઈ, હવે તો ઘરે જ જવાનું. હવે શું દેખાડશું તમને? તો ભાઈ અમે દર્શન કરી લીધા વિરમ ચાવડાની મેલડીમાં લીલા પર. હાલો હવે ભાગશું, હવે હરવે હરવે નીકળાય.
થાય કે ભાઈ
ફટોફટ નીકળે હરવે હરવે નહીં.
હાલો તો હાલો,
ઘરે પગે થારી વાત.
હાલ
હાલો જય મા મેલડી.
પોચા પગલા કરો. હા, જય મા મેલડી. બીજું હું. અરે રાજા કરીને ફેરવે મેલડી.
આ બધા આવા ટાણે વાંચવા બેઠા બોલ. તો હવે જો તમે આ શેઠ થાયલા જાય એકલા,
એકલા આડો મોબાઈલ કરી નાખ, આડો આડો.
એટલે
હવે બોલ.
આડો રાખી તો શેઠ આપણા જે ઊંધા આવેલા જાય. હવે ઊંધા ઘરે પગવાની ઈચ્છા લાગે ભાઈને. અને આપણા યાજ્ઞિકભાઈ ફોનમાં માટે કોની યાર વાત કરો ભાઈ? એ ભાઈ ભાઈ ભાઈ
આપણને ઊંધું જવાની કાંઈ ઈચ્છા નથી, અમુક નથી આમાં ચોખવટ પાડવા દેવી.
અમુક લાગુ પડે એને વાટકી.
હા,
તો હવે હું યાજ્ઞિકભાઈ બ્લોગમાં એકલા, તમારા ભાઈ ક્યાંક ગાયબ થઈ ગયા હે. હા સોરી સોરી, આઈ રહ્યા જો, સામે સામે આઈ રહ્યા જો, ભૂતની જેમ રખડે જો.
હેલો,
ક્યાં ભાઈ,
આ કોકને પીવડાવે, બીજું કઈ નહીં.
શું કરે ભાઈ? હાલીને તો આવ્યા, પણ હવે રિટર્ન હાલીને જવાનું હતું એવી ખબર નહોતી અમને.
ક્યાં જવું ભાઈ? થાય થાય ભાઈ,
જાવું જોશે હવે સમય સંજોગે.
આજ દી નબળો, કાલ ઠાકર હમું જોવે.
સમય સંજોગે. હું ભાઈ, હું કે આપણો ભાઈ બોલો જી.
હા, આજથી નબળો કાલ ઠાકર આમ જો.
આજે દિવસ નબળો હે, કાલ ઠાકર હમું જોશે. ઉપાધિ કરવાની કઈ જરૂર નથી. 1-2 વાગે મોરબી પહોંચી જશું. એમાં ભાઈને આશ્વાસન આપું. હવે હવે નીકળ્યા હવે અહીંથી.
હા, પહોંચી જાશું, એમાં શંકાને સ્થાન નથી ભાઈ.
બાકી ભાઈ ભેગા જ હલવા જતા રહેજો.
ભાઈઓ તો ભેગા છે. એમાં છે એવું ભાઈ, આ બધું હે ને ઓલી મેલડીની દયા હોય ને કૃપા હોય ને, એને એવું કીધું હોય કે બટાટા હાલીને પાછું જવાનું એટલે જવું
આપણા ભાઈ
ઈ અને પ્રશ્ન બીજું ઈ કે ત્રણ ચાર જણાની સ્કીમો સાંભળી બહુ આનંદ થયો છે આજનો.
પડે, સમજ્યા? હા, લખેલું હોય.
બહુ આકરો અનુભવ થઈ ગયો છે.
અહીં હરખ હમાતો નથી.
જેવું મેલડીને ઠીક લાગ્યું એવું બીજું શું, હવે હાલીને પાછા જાય છે. જય Viram chavda ની મેલડી.
કેમો સામે સામે ઢાંકી ગયા હવે.
હું કઈ તારો હાથ
તો ભાઈઓ એમાં એવું છે, જો આપણા આ ભાઈ એકલા રોડ ઉપર રખડે અને આપણા આ ભાઈ
ગીત વગાડે જે અમને કોપીરાઇટ પડાવશે એ પાકી
ગીત વગાડે. હા,
હું મુક્તિનો શાક
વસ્તુ.
અને જો આમ રોડ ઉપર કોઈ દેખાતું નથી, વાહે કોઈ નથી.
બધાને મને ગમતું નથી.
અને આપણા ભાઈ કઈક કેવા માંગે છે, બોલી જાઓ ભાઈ.
આમ જોઈએ ભાઈ,
આમ જોજે ભાઈ, હમણાં કોક મને કહેતું હતું, હમણાં કોક મને કહેતું હતું કે ભાઈ કઈ ખા, શરીર બનાવ.
હું લઈને આવ્યો હતા, હું લઈ
તો એના માટે અમારે કઈક કેવું છે કે પૈંડનો ભલે હોય પાતળો, પણ જેનું જીગર જડબા ફાડ, અરે વેમ ન કરો વીરનો, એ તો હફાવી દે હાડ. કે પોતાના પંડ તણો કે જેને ઘટમાં ભરોસો ઘણો, એ કાલનું ભોજન આજ એ આવજ નો હંગરે કાગડા. અને આના માટે દુઓ છે. કમો ભાઈ પેલા ઓરન મારે ને જવા દો કે ખદડ હોય ખમે નહીં અને ઘા જીવનના ઘેરા, પણ જોખમ હોય જાજેરા, કોઈ ભલકારા દે ને ઈ આ ભાઈડા હો.
ભલે ભલે. હા, તમે એની મોજ. હા
હા, એટલે હવે મને કોઈ પાતળો પાતળો ન કરતા ભાઈ. શું ને એવો હારો હું કે તમારા ઘરે ખાવા નથી આવતો, બરોબર? એટલું જ કેવું છું, બીજું કાંઈ નહીં. જય દ્વારકાધીશ.
તો તમે સાંભળ્યું ને આપણા તમાભાઈનું કીધેલું. આ તમારે કઈ કેવું ભાઈ?
હા,
ના ભાઈ, આપણે કઈ કહેવાનું નથી ચાલુ.
કે કર્યું ઈ સાચું, બાકી બધી વાતો તોડે તો ઘણાય છે, પણ ભેગું સાચું
કેવું પણ ભેગું નથી થતું.
બાકી એને ભાઈ જ કામ આવ્યો એટલે યાદ રાખજો.
100% ભાઈ.
આ બધાને પૂછી જવો અત્યારે હું વીતે અમારી ભાઈ.
આ તો અમારા દિલ ઉપર ઊભી થઈ અમે જ જાણી.
હા, કે વીતે જેની પર એકલો જાણે, આ બીજો શું જાણે રે. બસ હવે જાજુ પ્રવચન ન દેવું.
તો જો એમાં એવું છે, આપણા લગ્ન ને અહીંયા રાખેલા હે, તો બધા પોગી જાજો.
કેવું છે ભાઈ? વ્યવહારે આવી જાજો,
તમારા ભાઈએ ખુદ બધું બંદોબસ્ત કરેલું છે.
આવી જાજો.
રેડી? આપણે આવતા મહિનાની કેટલી ખબર, 32 તારીખે હે. રેડી?
અને વ્યવહાર પ્રથા ગોઠવી છે. 50 નો વ્યવહાર લખાવે એટલે અલગ જમણવાર, 500 એકલો ચાંદલો એટલે અલગ જમણવાર રાખેલ છે. તો એ પ્રમાણે ચાંદલો લખાવવા વિનંતી. પછી ખોટું લાગે એવું ન કરતા, એટલે
હા,
એટલે 50, એટલે આપણે 50 લાખની વાત કરીએ, 50 રૂપિયામાં ન આવતા ભાઈ.
કહી દઉં. 50માં પાર્લેજી બિસ્કીટ ને પાણી હશે, 501 ના ચાંદલામાં ફૂલ થાળી હશે,
હા, એકવી માં શું હોય છે કઉ? ખીચડી.
એકવીમાં એમનો પાછો પાણી પીને કાઢવાનો થશે.
અને બાકી તમે 50 લાખ લગાવશો તો તમને તમે કયો હોનાન થાળીમાં ખવડાવશે.
ઓનન કટોરા.
એ જે વધી ગયું પાંચ ભાઈ, પણ કઈ વાંધો નહીં, તમે કહો તો રાખી દઈ
શું કામ ભાઈ, આપણે તમારા ભાઈ હાલી જાય એટલે પછી ભાઈ વાત જ ન હોય ને. હવે તમે જોવો જ છો કે ટાઈમ થઈ ગયો હશે, ટાઈમ જોઈ લઈ કેટલા થયા
એટલે ટાઈમ દેખાડે કે આઈફોન એ કીધે ને ખાલી.
બધી.
બધું. આમ આ ધંભાનો આઈફોન એના ભાઈમાં થોડુંક બેટરી લો હતી એટલે આપણે મારા ઉતારવો પડ્યો. જો આપણા ધમભાઈ અને આપણા યાજ્ઞિકભાઈ, અને આમ જો,
શું કરે ભાઈ, બેટરી વધી ગઈ,
ભાઈ આપણા તો પગ દુખે ભાઈ, હવે કાયદેસર મોરબી આવે તો સારી વાત છે.
આમ જો રોડ ઉપર કોઈ નથી, આખો રોડ ખાલી.
આવી જશે.
ના મને ના બંદે કી જાત.
<laughs> યાજ્ઞિકભાઈ બર્ગર ખવડાવે આપણને. શું કેવું જોટંગિયા ભાઈ? જોડાય રહ્યો, બોલવાની તેવડ નથી. તો અમે ક્યાં આપણે કઈ કઈ ઠેકાણે ભાઈ? નવા બસ સ્ટેન્ડ. શું ખાવા ભાઈ આપ?
બર્ગર મોલ, બર્ગર ખાઓ બર્ગર.
બર્ગર ખાઈ નાખી, બીજું શું હોય ભાઈ. હવે તો ભાઈ ફાયરે થાય કે નહીં,
ભૂખ લાગી ગઈ હવે.
પગ દુખે કેને કેવા જાય.
પગ નો દેખાડવાનો એક એવા તો કોને જાય હવે મારો ભાઈ, એવા જેવું રહ્યું નથી હવે.
જોઈ લ્યો અહીંયા ગળદી જો. રાતના કેટલા વાગ્યા ભાઈ? ટાઈમમાં જો તમને વાત કરું ને
આમ જો હે ને 12:39.
તોય ટ્રાફિક એવડું. ક્યાં ઓલા યાજ્ઞિકભાઈ? યાજ્ઞિકભાઈ એનું ધ્યાન નથી ભાઈનું. જોડાયા રહ્યું બીજું ઘડીક વાર. જી હા મિત્રો, અમે હે ને નાસ્તો કરીને નીકળી ગયા. નાસ્તો કર્યો પણ હવે તમને શું કેવું આપણે.
બર્ગર મોલનું તમે સજેશન લઈ લેજો.
હા,
બર્ગર મોલ સારામાં સારું છે મોરબીમાં. 40 રૂપિયામાં તમને મજા આવે બર્ગર મળી જાય.
અમે પ્રમોશન નથી કરતા પણ દિલથી મજા આવી એટલે.
હવે અત્યારે
આમ જોઈ લ્યો, અરે ગયો ઓમ વીવી પાસે પહોંચી ગયા છે ને.
આ રાજકોટનું બોલા, મોરબીનું પબ્લિક, રાજકોટનું શું.
ઘડીક વાર જોડાયા રહેજો. હવે બ્લોગ પૂરો કરવાની તૈયારીમાં જ છીએ અમે.
હવે ઘરે જઈને સુઈ જાવ ભાઈ. હા ભાઈ જો
હવે નહીં હલાય.
અરે મારા ભાઈને ફોન કરું.
ના.